નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નારા સાથે ગોવર્ધન પર્વત સતાપર મધ્યે રસિકજનો દ્વારા મહંત શ્રી ત્રિકમદાસજીના સાનિધ્યમાં નંદ મહોત્સવની દબદબાભેર ઉજવણી કરાઈ. જન્માષ્ટમી પછીના બીજા દિવસે સમગ્ર ભારતમાં ગોકુળ, મથુરા, વ્રજ ભૂમિ બાદ એકમાત્ર ગોવર્ધન પર્વત અંજારના મધ્યે દર વર્ષે યોજવામાં આવતા નંદ મહોત્સવની આ વર્ષે પણ ખૂબ જ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ Nandmahotsav કૃષ્ણ ભગવાનને જ્યારે જન્મ સમયે અષ્ટમીની મધ્યરાત્રિએ વસુદેવ મહારાજ નંદ આહિરને ઘરે ગોકુળમાં મૂકી આવે છે. નવમીના દિવસે સવાર પડતા જ જ્યારે સમગ્ર ગોકુળની પ્રજાને સમાચાર મળે છે કે નંદજીના ઘરે લાલાનો જન્મ થયો છે, ત્યારે સમગ્ર ગોકુળવાસીઓ Nandmahotsav મનાવી જે રીતે કૃષ્ણ જન્મની એકબીજાને વધામણી આપે છે, તેવી જ અદ્ભુત પરંપરાને મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજે આજે પણ જાળવી રાખેલ છે.
જય શ્રી સચ્ચિદાનંદ પરમ
ભયો જય કનૈયા લાલ કી. એટલે કે ગઈકાલે આપણે સમગ્ર ભારતભરમાં જન્માષ્ટમીનો ઉત્સવ એટલે કે શ્રાવણ આઠ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવ્યો. એના બીજા દિવસે નેક્સ્ટ ડે એટલે કે Nandmahotsav નોમના દિવસે જે પરંપરા સમગ્ર ભારતમાં કદાચ ગોકુળ વૃંદાવનમાં જે પરંપરા છે નંદ ઉત્સવની, એ જે પરંપરા સમગ્ર ભારતમાં અને એમાં ખાસ કરી ગુજરાત પ્રદેશમાંથી કચ્છમાં, એમાં Anjar ગોવર્ધન તળેટીમાં છેલ્લા દસ બાર વર્ષથી, એનાથી પહેલાં વ્રજ ગૌશાળા નગર મધ્યે આનંદ મહોત્સવ ઉજવવામાં આવતો. એટલે આપણે એમ કહી શકીએ સમગ્ર ગુજરાતમાં સમગ્ર દેશમાં બીજા નંબરનો ઉત્સવ ઉજવવામાં આવે છે. પ્રથમ ગોકુળ અને મથુરા વૃંદાવનમાં અને બીજું નેક્સ્ટ એટલે કે આપણે ગોવર્ધન તળેટી સત્તાપરમાં. ને આ પરંપરા જેમ પહેલાં જ કહ્યું તેમ પંદર વીસ વર્ષથી ઉજવવામાં આવે છે. ને આ ઉત્સવમાં જે ગોવર્ધન પર્વત છે, જેમાં રમરેતી છે, વરસાણા ધામ છે, યમુનાજી છે, આદિ અનેક વ્રજની પ્રતિકૃતિ જેને કહી શકાય, સમગ્ર પ્રતિકૃતિના દર્શન એક જગ્યા ઉપર થાય છે. તેવી પવિત્ર ભૂમિમાં નિજાનંદ સંપ્રદાય સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા ઉત્સવ ઉજવાય છે. અને આ ઉત્સવમાં સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્ર અને સમગ્ર કચ્છ જિલ્લામાંથી અનેક અનેક રસિક ભક્તો કોઈપણ જાતના આમંત્રણ વગર સ્વયંભૂ બધા રસિક ભક્ત પધારતા હોય છે. અને પધારતાની સાથે જેને આપણે કહી શકીએ વનભોજન, જેમ ઠાકોરજી જે તે વખતે નંદબાઈ બધાને વ્રજવાસન વનભોજન કરાયું હતું, ભગવાન પણ જ્યારે વાછરડા ચરાવવા માટે જતા ગાયો સાથે વન ભોજન ગોવાળિયાઓ સાથે કરતા, એ ભાવથી એ હેતુથી કરી અને આ ગોવર્ધન તળેટીમાં જે કચ્છી ભોજન જેને કહી શકે વન ભોજનમાં બાજરાના રોટલા હોય, ખારા ભાત હોય, કઢી હોય, માખણ હોય, મિશ્રી હોય, ગોળ હોય, એ સાથે સમગ્ર અને પોતપોતાના ટ્રેડિશનલ જેને ગઈ ડ્રેસ કહી શક્યા, પહેરવેશ કહી શક્યા, એ પહેરવેશ સાથે આપ જોઈ શકો છો. અહીરો હોય, અહીરનો પહેરવેશ પહેર્યો હોય, ગઢવી હોય એનો પહેરવેશ પહેર્યો હોય, જે જે જાતિ જ્ઞાતિ હોય પોતાનો જે ટ્રેડિશનલ ડ્રેસ હોય એ પહેરી અને જાણે કેમ ગોકુળમાં રાસ રમતા હોય, ગોકુળમાં ભજન કીર્તન થતા હોય, એ ભાવથી અહીં ભજન કીર્તન થતા. એને ખાસ કરી અને નોમ છે એટલે ગોવર્ધન તળેટીને ફરતો જે પ્રદક્ષિણા માર્ગ છે નવ મટકીઓ એ પણ શણગારયુક્ત અનેક પ્રકારના શણગાર કરી અને પોતપોતાના ભાવથી નવ મટકીઓ અહીં ફોડી અને ઉલ્લાસ સાથે આ Nandmahotsav પૂર્ણ કરવામાં આવ્યો છે. આપ સૌના ચેનલના માધ્યમથી સમગ્ર દેશવાસીઓને પણ નંદ મહોત્સવની, જન્માષ્ટમીની હૃદયપૂર્વકને ખૂબ શુભેચ્છા પાઠવું.